બોલો ને ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું.
હલો સાહેબ.
તમારી વિગત નહીં આપતા. તમારો કેસ બોલો, શું હતો?
હા,
અદલ બદલ દસ્તાવેજમાં લેન્ડ ગ્રેબિંગ કરી છે, શું હતું કયો?
તમે હા, એ મારા કાકા હે ને મારા પપ્પા ઉપર હે ને લેન્ડ કેસ કરેલો, જમીન પતાવી કરી.
એમાં કાંઈ ફાટી મરવાની જરૂર નથી. હાવ કાઠિયાવાડી શબ્દ વાપરું છું, જરાય ટાઢિયો તાવ ન આવવો જોઈએ આપણને, ચિંતા નહીં કરવાની.
હા
આગળ બોલો.
હા, અને એને એ રીતનો કેસ કર્યો, બરોબર.
એમાં કાંઈ ન વળે.
આમ
એને કેસ કર્યો તો કેસની અરજી મામલતદાર પાસે, મામલતદારે પ્રાંતને મોકલી, પ્રાંતે પુનઃ મોકલી અને જવાબ દીધો કે માપણી કરાવીને 5 દીમાં રજૂ કરો.
હા, પ્રાંત. હા,
આમાં કાંઈ નહીં થાય, ખીલી નહીં લાગે ક્યાંય.
અને અમે હમણાં હે ને દિવાળી પેલા માપવા આવ્યા, બરોબર. અમારો સર્વે નંબર અહીંયા મોટા આગળ માપીને વહી ગયા કે તમારું 5 વીઘા અહીંયા બોલે એમ.
હા હા. હમ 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 હમ
અને જ્યાં કઈતા વખતનું અહીંયા આવ્યું હોય ને કાકાને, એ નંબર એ 10.5 વીઘાનો હાલમાં અત્યારે, અને એનો 7 12 3.5 3.75 વીઘાનો નીકળે.
હમ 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 હમ. એ તમારો 2 પાનાનો આખો લવ લેટર હું વાંચી ગયો, તમે મને લખ્યો છે ને?
બાકી કે હા, એ બરોબર.
હા હા.
એમાં શું કરવું અમારે?
કાંઈ નથી કરવાનું, તમારે કાંઈ ચિંતા નથી કરવાની. હગા ભાઈઓ છો, ઘરે ટેબલ ઉપર બેહીને સમાધાન કરો.
હા, હગા ભાઈ અમારે.
જુઓ, તમારા બાપુજી ને તમારા કાકા હગા ભાઈઓ છે, ટેબલ ઉપર બેહીને સમાધાન કરો.
હા, આ સમાધાનમાં બે છે. હા, એ હગા ભાઈ.
આમાં સરકાર કાંઈ નહીં કરી દે.
હા હા
ગમે એટલા કેસ લડશો, બાજી મરશો, ભીતમાં માથા પછાડશો, છેલ્લે તો ચુકાદો એ જ આવશે કે ટેબલ ઉપર બેહીને સમાધાન કરો.
હા
આમાં જેમ કેમ કીધું પેલા લેન્ડ ગ્રેબિંગમાં કે માપણી કરાવીને આવો, માપણી કરાવીને આવ્યા પછી એ જ કહેશે આમાં લેન્ડ ગ્રેબિંગ થાય જ નહીં.
હા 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 હા
બધા ખેડૂત મિત્રો જો સંદેશો મૂકું છું કે ભાઈઓ ભાઈઓ અંદરો અંદર કપાઈ મરોમાં.
હા, એ હું. હા હા હા
સાંભળો સાંભળો, બીજા ભાઈઓ માટે મૂકું છું સંદેશો કે ભાઈઓ ભાઈઓ લેન્ડ ગ્રેબિંગનું હથિયાર આના માટે છે જ નહીં.
હા
જેના માટે છે એના માટે અનામત રાખો.
હા
આ બધી વિદ્યાઓ કહેવાય.
હા હા
જેમ મહાભારતમાં વિદ્યા બતાવી છે ને, ગમે એના ઉપર ગમે એ વિદ્યા ન છોડાય.
હા, નો છોડાય. હા, આ રીતે છે.
આ ખોટી વિદ્યા તમારા કાકાએ ઉતાવળા થઈને છોડી દીધી. આમાં કાંઈ નહીં થાય.
હા
અનેક કેસમાં હું કહી ગયો છું કે ભાઈઓ ભાઈઓના કજિયામાં લેન્ડ ગ્રેબિંગનું કાંઈ આવે નહીં.
હા
આ તો વહીવટનો એક ભાગ હોય એટલે વહીવટી પ્રક્રિયા પ્રમાણે પ્રક્રિયામાં મૂક્યું એને.
હા હા
બાકી ટેબલ ઉપર બેસો ને તમારી પાસે આવે ત્યારે તમારા હગા ભાઈ છે, તમારા કાકા એટલે તમારા બાપુજીના હગા ભાઈ જ થયા.
હા હા હા, હગા ભાઈ.
એક રોટલીના 2 કટકા કરીને બે ભાઈઓ એકબીજાના મોઢા મૂકીને ખાધા છે, એ તમારે નહીં ભૂલવાનું.
હા હા હા, અને હવે એમ કે અમે ખાલસાની નોટિસ મળવશું સાહેબ.
એટલે ટેબલ ઉપર આવે ત્યારે સમાધાન કરી લેજો. હા, ભલે ને મરાવે, એને થાકવા દ્યો.
હા હા
એને તમે એને કહેજો મારે બાજવું નથી, તને જેથી થાકી જાય ને ટેબલ ઉપર આવજે ને તેથી આવજે, હું સમાધાન કરી દઈશ કઈ.
હા હા, તે અમે એ કીધું અમે બેસી ગયા, હાલો તમારે જીભ દુખાવો હોય થયો અમને, બરોબર, અમે કરી દઈશું બધું ખર્ચો, હાલો અમે દે, હાલો.
હા, બસ. બાકી ખાલસા નોટિસ મારવી તો એકવાર ભલે મારી લઈએ, એને ખજવાળો એટલી પૂરી કરી લેવા દ્યો.
હા હા હા, આમાં બીજું કઈ થાય નહીં ને?
હા, કાંઈ ન થાય. તમે ટાટા છાયા બેહો, હાવ લીમડો છે ને ત્યાં વાડીએ કે નથી?
હા હા હા, વાડીએ લીમડો હે ને
બસ લીમડા ટાટા છાયા બેહો, એ આવે એટલે એને ચા પાણી પાજો કાકાને.
એ.
હા, એને કે આવો કાકા ચા પાણી પી લ્યો કઈ.
હા, ના પાછા બોલતા નથી, બે બે વર્ષ લોચો ઈ છે.
હા, આપણે બોલાવવાનો ચા પાણી પીવા, આપણે બોલાવવાનો.
હા હા
હું તમારે ત્યાંથી અજાણ્યો નીકળું તમને બોલાવો કે નહીં? એ ભાઈ અહીંયા ચા પાણી પીવા ગયો કે નહીં?
હા હા, એ તો કઈ જ ને.
તો આ તો આપણો હાકો ખકો કાકો છે, આપણે કહેવાનું.
હા હા, એ કે તમને જેલમાં લઈ જાય ને આમ લઈ જાય, નોટિસો આવશે ત્રણ.
હા, આપણે ભૂલી જવાનું. ભલે ને ભલે કે એ માવતર છે, માવતર કમાવતર થયા ભલે થયા, આપણે છોરું કછોરું નહીં થવાનું.
હા
હા,
હા, એટલે હું તમારા વિડીયો 4 દિવસ સાંભળ્યો, આજ નંબર આવ્યા ને એટલે મેં તમને સેન્ડ કર્યું બધું.
કેવી રીતે નંબર મળ્યો?
આ ઓડિયો સાંભળીને, વિડીયો સાંભળીને તમને મળ્યો.
વિડીયામાં તો મેં ક્યાંય મૂક્યો નથી. જૂના ઓડિયા સાંભળ્યા હતા?
જૂના જૂના, હા હા, એમાં હા હા, એમાં 4 5 5 5 દિવસ જઈલા લ્યો તમને, એટલે મેં તમને સેન્ડ કર્યા.
હા હા, 1 થી 100 સાંભળવાના કહું છું કે 50 51 થી શરૂ કરીને 100 સાંભળી લ્યો એટલે ક્યાંક ને ક્યાંક મળી જાય એમ. હા હા, વાહ વાહ વાહ, સરસ સરસ. જરાય ઉપાધિ કરો માં, અને કાકા એને જરાય વેરવૃત્તિ રાખતા નહીં, ભૂલી જાજો કે એને ફરિયાદો કરી હતી એમ.
બરોબર. હા, ના ના, અમારે તો કઈ.
હા, આપણે તો શું છે, કામ પતે એની હારે નિસ્બત રાખવાની, પતી જશે.
હા, હવે આ રીતના બધું કરે. હા હા
છેલ્લે ટેબલ ઉપર જ આવવું પડશે, મારા શબ્દો લખી રાખજો.
હા
અને તમે ક્યાંય ઉશ્કેરાટ નહીં લઈ આવતા. હા, તમે કાકા થાવ કે તમે ભત્રીજા થાવ, શું થાવ તમે?
હા, એમ તો મેં હું એનો ભત્રીજો થાવ.
બરોબર છે, કાંઈ વાંધો નહીં. આપણે ભત્રીજા નીચું નમવાનું, કાકો આપણો માવતર છે.
હા, એમ. હા, એમ તો મેં કાંઈ સલાહ લીધી ને બાપુ, એ કે એને એમ જ કીધું તમે ક્યાંય જાતા નહીં, સામો આવશે 5 વર્ષે 10 વર્ષ આમાં બેસે.
હા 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 હા, પણ મારી સલાહ યાદ રાખજો કે તમે છે ને ભત્રીજો કહેવાવ, કાકો મટીને ભત્રીજો આપણે નહીં થવાનું.
હા હા હા,
આપણે કાકો આપણો માવતર છે, આવે એટલે એની ભૂલને ભૂલી જવાની.
ના ના, એ કાંઈ. હા હા હા, એ કાંઈ અપશબ્દ નથી બોલતા અમે સાહેબ.
હા, અને હા બસ બસ, એને કાકાના છોકરા છે, આપણા ભાઈઓ છે, એટલે એને માફ કરવાના, ક્યાંય કજિયા નહીં કરવાના.
હા હા હા
આનું ટેબલ ઉપર સમાધાન આવશે, તમે જરાય બીતા નહીં. હા, એને થાકવા દ્યો, સમજ્યા?
હા હા, ભલે.
થાકે એ દરમિયાન વચ્ચે વચ્ચે આપણે છે ને બોલાવતા રહેવાના.
હા, એ ને સાક્ષી.
હા, પ્રેમપૂર્વક.
હા હા
કોઈ હગા ફયું હોય, ફયુને તો બે બાજુ ડાબી જમણી બે હરખી, એને કહેવાનું.
હા, એને તો ભાઈ હરખા.
એને કહેવાનું કે ભાઈ આમાં કાકાને કયો ને આવું બધું કાંઈ ન કરો, એને કરતા ટેબલ ઉપર બેહો. કે
એના આમ નથી બોલતા લોચો ઈ સંબંધ જ નથી.
આ મારા ઓડિયો ક્યાંકથી પહોંચે ને તો ક્યાંક પહોંચાડજો એને, સમજ્યા? તમારા વાળા નહીં, બીજા ઘણા લેન્ડ ગેમિંગ ના છે.
હા હા, ભલે.
એ કોઈક લિંક એના હગાવાલા થકી છે ને, એને કે આ લિંક નહીં કાકાને કઈ, એ ઓડિયો ગોતી ને એમાં લેન્ડ ગેમિંગના ઘણા બીજા ઓડિયો છે, જેમાં તમારા અવાજ વાળો નહીં પહોંચાડતા એને, તમારા અવાજ વાળો નહીં પહોંચાડતા, બીજા અવાજ વાળો પહોંચાડજો એને.
હા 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 હા, એ તો મેં સાંભળ્યા તમારે. ના ના, એ તો
હા, એટલે સમજી જશે કે આ ભાઈ તો કહે છે સાચું કહે છે એમ, અને આવું જ મારા ઉપર થયું એને ખબર પડી જશે, સમજ્યા?
હા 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 હા, આવી ને.
ભલે ભલે ભલે. હા.
ભલે, ઓકે સર, thank you. હા.
હમ.